ભારત દેશ એ તહેવારોનો દેશ છે. અહીં વિવિધ જાતિ, ભાષા અને સંસ્કૃતિના લોકો વિવિધ તહેવારો હર્ષ અને ઉલ્લાસથી ઉજવે છે. આવા અનેક તહેવારોમાં હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર છે શ્રીકૃષ્ણ જન્માષ્ટમી. આ તહેવાર ભગવાન શ્રીકૃષ્ણના જન્મદિવસ તરીકે ઉજવાય છે. શ્રીકૃષ્ણ ભગવાન ભગવાન વિષ્ણુના અવતાર તરીકે માનવામાં આવે છે. તેઓનો જન્મ પાપ અને અધર્મના નાશ માટે થયો હતો. જન્માષ્ટમી એ ભક્તિ, ભરોસો અને ઉત્સાહનો તહેવાર છે. ભગવાન કૃષ્ણનો જન્મ દ્વાપર યુગમાં થયો હતો. પુરાણો અનુસાર શ્રીકૃષ્ણે દ્વાપર યુગમાં માથે પાપનો ભાર વધતો જોઈ ભગવાન વિષ્ણુએ પોતાનું અવતાર ધારણ કર્યું. શ્રીકૃષ્ણનો જન્મ મથુરા શહેરના કઠોર રાજા કંસના સમયમાં થયો હતો. કંસ પોતાની બહેન દેવકી અને તેના પતિ વસુદેવને કેદ કરીને રાખે છે, કારણ કે એક દિવ્યવાણી દ્વારા તેને જાણવા મળ્યું હતું કે દેવકીનો આઠમો પુત્ર તેનો નાશ કરશે. તેથી તેણે દેવકીના દરેક સંતાનને મારી નાખ્યા હતા. જ્યારે દેવકીનો આઠમો પુત્ર શ્રીકૃષ્ણ રાત્રિના અંધારામાં જન્મે છે, ત્યારે અચાનક જેલના દરવાજા ખુલી જાય છે, સાંકળો તૂટી જાય છે અને વસુદેવ શ્રીકૃષ્ણને ગોકુળમાં નંદબાબાના ઘેર લઈ જાય છે. ત્યાં યશોદા તેમને પાળે છે. આ રીતે ભગવાન કૃષ્ણનો જન્મ પાપ પર પરમાત્માની વિજય તરીકે ઉજવવામાં આવે છે. જન્માષ્ટમીની ઉજવણી કેવી રીતે થાય છે? જન્માષ્ટમીની ઉજવણી ભારતના વિવિધ પ્રદેશોમાં અલગ અલગ રીતે થાય છે. ખાસ કરીને ઉત્તર પ્રદેશના મથુરા, વૃંદાવન, ગોકુળ અને ગુજરાતમાં આ તહેવાર અત્યંત ધૂમધામથી ઉજવવામાં આવે છે. મંદિરોને ફૂલોથી શણગારવામાં આવે છે, ભક્તો તરફથી રાસ ગરબાની પ્રવૃત્તિઓ યોજાય છે, કીર્તન, ભજન અને લઘુ નાટિકાઓ પણ રજૂ કરવામાં આવે છે. ઘરમાં તથા મંદિરમાં લાલાના પાળણા રાખવામાં આવે છે. શ્રદ્ધાળુઓ રાત્રિના બાર વાગે ભગવાન શ્રીકૃષ્ણના જન્મ સમયે નંદ ઘેર આનંદ થયો છે, જય કનૈયાલાલ કી જેવા ભજનો ગાય છે. ધૂન, આરતી અને લાડુના નૈવેદ્ય પણ ધરાવવામાં આવે છે. છોકરાઓ ભગવાન કૃષ્ણ જેમ વેશભૂષા પહેરી માખન ચોર બનતા હોય છે. અનેક લોકો ઉપવાસ પણ કરે છે અને રાત્રે પ્રસાદ ગ્રહણ કરે છે. મુંબઈ અને ગુજરાતમાં દહીહાંડીનો ખાસ મહિમા. મહારાષ્ટ્ર અને ગુજરાતમાં જન્માષ્ટમી દહીહાંડી દ્વારા ઉજવાય છે. દહીહાંડી એ એવી પ્રથા છે જેમાં ઊંચે હાંડી લટકાવવામાં આવે છે, જેમાં દહીં, માખણ, મીઠાઈ વગેરે હોય છે. અનેક યુવકોએ પિરામિડ બનાવીને તે હાંડી તોડવાનો પ્રયાસ કરે છે. આ રમતમાં કૃષ્ણ ભગવાનના બાળપણના દ્રશ્યોનું પ્રતિનિધિત્વ થાય છે, જેમ કે તેઓ મિત્રો સાથે મળીને માખણ ચોરી કરતા હતા. આ પ્રવૃત્તિ ગોવિંદા પથક દ્વારા થાય છે અને તેમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહપૂર્વક ભાગ લે છે. આજના યુગમાં આ એક સ્પર્ધાત્મક રમત બની ગઈ છે, જેમાં રોકડ ઇનામ પણ આપવામાં આવે છે.
શ્રીકૃષ્ણના જીવનમાંથી આપણને મળતી શીખ. ભગવાન કૃષ્ણ માત્ર એક દેવ ન હતા, પણ તેઓ એક આદર્શ માણસ, માર્ગદર્શક, કૂટનીતિજ્ઞ, ભક્તવત્સલ, મિત્ર અને શિક્ષક હતા. તેમનું જીવન અનેક સંદેશ આપે છે. ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણે કરેલા ઉપદેશ આજના યુગમાં પણ માનવ જીવન માટે માર્ગદર્શનરૂપ છે. કર્મનો સંદેશ. કૃષ્ણ ભગવાન કહે છે કે કર્મ કરતા રહો, ફળની ચિંતા ન કરો. આ સંદેશ જીવનમાં હંમેશા પ્રેરણારૂપ બની રહે છે. સત્ય અને ધર્મ પર ટકેલા રહો. કૃષ્ણ ભગવાને હંમેશા ધર્મનું પાલન કર્યું. તેઓએ પાપ અને અધર્મનો નાશ કર્યો. મૈત્રી અને પ્રેમ. કૃષ્ણએ દ્રૌપદી, સુદામા અને ગોપી સાથે અનન્ય પ્રેમ અને મિત્રતાનું ઉદાહરણ આપ્યું. બાળસ્વભાવ અને મોજમસ્તી. તેઓનો બાળસ્વભાવ બાળકો માટે હંમેશા આકર્ષણનો વિષય રહ્યો છે. તેઓ નિર્દોષ, રમૂજી અને મીઠા સ્વભાવના હતા. જન્માષ્ટમી અને આધુનિક સમાજ. આજના યુગમાં જ્યારે લોકોએ આધ્યાત્મિકતાથી દૂરતા અનુભવવી શરૂ કરી છે, ત્યારે જન્માષ્ટમી જેવો તહેવાર આપણને આધ્યાત્મિકતા, સંસ્કાર, પરિવાર સાથેના સંબંધો અને ભક્તિભાવ તરફ પાછું લાવવાનો મોકો આપે છે. આ તહેવાર બાળકોમાં સાંસ્કૃતિક વારસાનું સંવર્ધન કરે છે અને જ્ઞાન તથા સંસ્કારનું વાવેતર કરે છે. શાળાઓમાં પણ આ તહેવારના પ્રસંગે બાળકો કૃષ્ણના વેશમાં દીવાનગીથી ભાગ લે છે, ભજન સ્પર્ધાઓ થાય છે, રાસ ગરબા તથા પાઠો થાય છે. આ પ્રવૃત્તિઓમાં બાળકોને ભગવાનના જીવન વિશે જાણવા મળે છે અને તેમની વ્યક્તિત્વ ગઠન પણ થાય છે. જન્માષ્ટમી માત્ર એક તહેવાર નથી, પણ એ ભગવાન શ્રીકૃષ્ણના જીવનના વિભિન્ન પાસાઓનું ઉજવણી છે. આ તહેવાર આપણને ભક્તિ, કરુણા, પ્રેમ, ધર્મ અને ન્યાયના માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે. શ્રીકૃષ્ણના જીવનમાંથી આપણને સાચા અર્થમાં જીવન જીવવાની કળા શીખવડે છે. અટલ સત્ય એ છે કે જેમ ભગવાન કૃષ્ણે પાપનો નાશ કર્યો, તેમ આજે પણ જો આપણે તેમના સિદ્ધાંતોને અનુસરીએ તો આધુનિક દુનિયાના અનેક દુઃખોનો અંત લાવી શકાય છે. તેથી આવો આપણે આ જન્માષ્ટમીએ માત્ર ઉત્સવનીમાં નહીં, પરંતુ જીવનશૈલી રૂપે શ્રીકૃષ્ણને પોતાના જીવનમાં ઉતારીએ. નિબંધ પસંદ આવ્યો હોય તો લાઇક કરી સબસ્ક્રાઇબ કરી દેજો.